એ ગોગડા, તારો છોકરો બેહવા શીખી ગયો છે કાંઈ એલી ને અસલ ગોગડા જેવો થયો નહીં તારો છોકરો. બેહવાની ક્યાં વાત કરસ એલી ભૂતડી, દોડવા હોતન શીખી ગયો ને કેવો દોડે, હેઠો જ નો બેહે એલી. હજી ક્યાંક આપણે થોડાક આડાવડા છા હોય ને તાર લોટને ડબે પોગે, બહુ બધું ઢોળ ફોડ કરે એલી, હેઠી નો જ નથી બેસવા મારો છોકરો. હેલી ગોગડી, મારે તને એક વાત કેવી હતી તાર, લે હું તાર પાસે વઈ આવું ને પછી હું તને કહું. હેલી ગોગડી, આ તારી નણંદ છે લંગુ, આમ છે ને દોરો ને ચશ્મા ને કેવી ભૂંડી લાગે છે એલી, એને શરમ નહીં આવતી હોય? હોનાનો દોરો છે ખોટો છે હે ગોગડી? હેલી ખોટો દોરો છે ધાતુનો, એનો વર લંગો ક્યાંક ગયો તો ને મેળામાં, એ મેળામાંથી આ ધાતુનો દોરો લાવ્યો છે એલી. મારી નણંદ હાસુ એટલે ભૂંડા લગાડે હો, હાસુ તા હાસી વાત છે તારી. બધાય વાતું કરે છે, એના ગઢા હાહરાને લઈને આવી લંગુ લઈને આવી. હવે એમ કે છે કાલ વયું જાવ એમ, હવે વહી જાય ને તો હારું એલી આ કાળા મોઢાળી. હું બે બેન પણ ખુસુર પુસુર મળ્યો છો કરવા, મારી જ વાતો કરો છો ને, કરો તમ તાર ખોદણી કરો. તમે જેમ મારી ખોદણી કરશો ને એમ હું રૂપાળી થાશ, એમ હું હારી લાગીશ. આમથી ભગવાને મને રૂપ તો બહુ જ આપ્યું છે અને એમાં તમે મારી ખોદણી કરો ને એટલે હું બહુ રૂપાળી થાય. કરો તમ તારે, તમે અમથું તે નવરિયું તો અલક મલકની પંચાયત જ કરતી હોય કા? ના ના લંગુબેન, તમારી વાતો થોડી કરવી અમે, તમને મારી ઉપર વિશ્વાસ નથી? કોઈ દી હું તમારી વાત ન કરું. પૂછી લ્યો સુડેલ ને ભૂતડી ને બેયને બાપના હમ દઈને પૂછી લ્યો, હું કોઈ દી તમારી વાત ન કરું લંગુબેન. અને મારી ટેવ એવી છે, જે કહું ની મોઢે જ કહું, વાહેથી કાંઈ કહેવાનું જ નહીં. એવા હું તમે વિચાર કરો છો, હું તમારી વાતો થોડી કરું? અને હું તમારી વાતો કરતી હોય ને તો તમારા ગઢા હાહરા અત્યારે ને અત્યારે મરે બસ. લંગુબેન, આ શીબરી માસી એમ કહેતા હતા ને તમે ખાટલો લઈને બહાર જાઓ, હું બેહવા આવું છું. લંગુબેન, શીબરી માસી કેમ નો આવ્યા હે લંગુબેન? હવે શીબરી માસી ને આવવું હોય તો આવે, કાંઈ બધાયનું મેં માથે નથી લીધું, કાંઈ આવવું હોય તો આવે, નો આવે તો કાંઈ નહીં. શીબરા માસાનો ફોન આવ્યો હશે એટલે કદાચ ખોટી થઈ ગયા હશે. ગોગડિયા દીકરા, મારા ભત્રીજા, આય હાલ માર દીકરો હાલ, ફઈના ખોળામાં વે માર દીકરો હાલ. તારો છોકરો એટલે બહુ લંગુનો એવાયો લાગે છે કા, કેવો ધોડીને વયો ગયો એની ફઈ પાસે કા ગોગડી? હા એલી ભૂતડી, લંગુબેન પણ બહુ હાંસવે હો, હથેળીમાં રાખે. મારો ગોગડિયો રોતો હોય ને તો મારી પેલા તો લંગુબેન પોગી જાય, બહુ રાખે એટલે પછી ફઈનો એવાયો તો હોય જ ને. અમાર લંગુબેન ને એમ તો નાના છોકરા બહુ વાલા, અને ન્યાથી આવે ને તોય કાંઈક નું કાંઈક અમાર હાટું કોઈ હાટું કાંઈ ન લાવે, પણ એના ભત્રીજા હાટું તો લેતા જ આવે, ગોગડિયા હાટું કાંઈક નું કાંઈક, એટલે એવાયો હોય જ તેને છોકરો સમજે, માન મોઢું દેવી તો આવે, નકર કાંઈ છોકરો આપણી પાસે ન આવે. એલી સુડેલ, તું ખાલી વાતો સાંભળવા આવી છો, કેમ કાંઈ બોલતી નથી હે સુડેલ?
હું બોલું એલી, તમાર બેયની વાતો સાંભળું છું હું.
લે ગોગડી ભાભી, ક્યારુની સંભાળતી હતી ને શીબરી માસી ક્યાં ગયા, શીબરી માસી ક્યાં ગયા, આ ગુડાણા શીબરી માસી લે.
શીબરી માસી, તમે એમ કહેતા હતા ને કે હું તરત જ આવું, અમે બધા કલાકથી બેઠા છે, કેમ તમે નો આવ્યા? હે શીબરી માસી, ક્યાં ખોટી થઈ ગયા?
ગોગડી પછી ઓલી સિરિયલ આવતી હતી ને તે હું સિરિયલ જોવા બેહી ગઈ. પછી સિરિયલ પૂરી થાય ને ત્યાં સુધી ઊભું થવાનું મન જ ન થાય, એટલે પછી મારે થઈ ગયું મોડું. મારું શું કઈ કામ હતું તમારે કોઈ?
એકાદ દી ઊભી થઈ જાવ, ખાટલો ભાંગશો તમારો ડોહો. મારો ભાઈ ને મારો બાપ બિચારા રળી રળીને તૂટી જાય તો ભેગું ન થાય. ભૂતડી તો ઊભી થઈ જા ખાટલેથી બાપા, એઠી બે ખાટલો ભાંગીશ તો ક્યાં શીબરી માસી હું છે? શીબરી માસી ખાટલો છે, ઊભી થા બાપા. સારું ગોગડી, હું તો દવણું દળાવા જાતી હતી ને આ તારી નણંદ હખે ન બેહવા દે ને મને હેઠે બેહવું ન ગમે એલી. અને હું ઘરે ખુરશી લેવા જાઉં ને ખુરશી લઈને બેહું ને લાગે વાર. હાલ હું દવણું દળાઈ આવું, તમે બધા બેહો, આ લંગુ નો હખે બેહવા દે એલી. ભાઈ ઈ તો બોયલા કરે, લંગુ બેન નો તો સ્વભાવ એવો, તું એને ક્યાં નથી ઓળખતી. સાઈન મનીની બેહ ને ઘડીક બધા બેઠા છે તો મજા આવે.
લંગુ રાયડું નાખમાં, હું તો એડોટાઈ આવી હતી ને ત્યાં અહીં આટો મારવા જ આવી છું. બીજી સિરિયલ ચાલુ થઈ ગઈ, મારે જ જાવું ટીવી જોવા. તમે બધા બેહો તમ તારે.
છોકરા ઘડીક હેઠો રમ ને મારો દીકરો લેને, મને ખોળો મીંડો દુખવા, પગ મીંડા દુખવા, ઘડીક હેઠું રમાય બેટા.
એલી સુડેલા, તારો છોકરો ડબ્બા માથે બેહી ગયો એલી, એમાં ચોખાની દાળ મારે દળાવા જવાનું છે. ઊભો કરતો તાર છોકરાને. ભૂતડી ભલે ને બેઠો બિચારો, એમાં ક્યાંય ચોખાની દાળ ખાઈ જવાનો તારી, એની બાળક છે, બેહે, એમાં શું થઈ ગયું? તુંય હાવ મારી જેવી થાતી જાશ હો હાવ. મારી હારે રહી રહીને તને થોડોક મારોય વા આવે એવું લાગે છે. એલી ગોગડી હાલ, આ છોકરો ભૂખો થયો છે હો, આને દૂધ બૂધ પાઈ દે, હાલ બિસ્કિટ ને એવું ખવડાવી દે, હુઈ જાશે હવે. હાલ હાલ હાલો ઘરે વયા જઈએ હવે. હા એલી ભૂતડી હાલ હાલ હવે ઘરે, છોકરો ભૂખો થયો છે ને જાતું દવણું બવણું દળાવતે હમણાં હાંજ પડશે અને મારે એલી ઘરે કામના પાર નથી. સુડેલ આવજે પછી તું માર ઘરે ને ભૂતડી તુંય આવજે હો. હો એલી હું આવીશ હો. હુરમ તું લંગુને ફોન લગાડતો, લંગુને નો લગાડતો, લંગાભાઈને ફોન લગાડીને કે એને કે ઓલા માસાની ખબર કાઢવા કાલ આવવાના છે ને, બે ત્રણ જણા તો એમને વૈયા ગયા, ખબર કાઢવા આવ્યા હતા ને બધા વાતો લઈ લઈને જાય છે કે ભાભાને ન્યા લઈને જવા દેવાય ને આમ ને તેમ ને મારે બધાયનું સાંભળવું પડે. ફોન લગાડતો. મમ્મી ભાઈને મેં હવારે બે ત્રણ ફોન લગાડ્યા હતા, નથી ઉપાડતો, અત્યારે જો ઉપાડે તો. હા ઉપાડ્યો. હાલો, શું કરસ લંગાભાઈ? શું કરે માર ભાભી અને શું કરે બધા ન્યા ગોગડી બેન ને ઝીણકી બેન ને તાર હા હોન તાર હા હરાન આપણા દાદાને કેમ છે? કેમ ફોન નથી ઉપાડતો મારો? હા પણ ન્યા તારે શું કામ હોય, ફોન તો ઉપાડતો હો. આ મમ્મી રાયડે રાયડું નાખે છે, ફોન લગાવીને હવે ઘરે વઈ આવો ને બધા ખબર કાઢવા આવે છે ને હવે વાડીએ એટલું બધું કામ છે ને આ પપ્પા કેવા ખીજાય છે ને કે ન્યા વૈયા ગયા ભાભાને લઈને બધા વાતો કરે છે, ઘર ભેગી ના થાવ. લે હું મમ્મીને દઉં, મમ્મી અરે વાત કર હાલે.
વિંગડી ભાભી, ફોન સ્પીકર ઉપર રાખતો, મારે લંગાનો અવાજ સાંભળવો છે ને મારે થોડીક વાતો કરવી છે.
હા મમ્મી, બોલો, શું કામ હતું તમારે? તારા બાપને કામ તો હોય જ તે ની, અહીંથી વૈયા ગયા છો ભાભાને લઈને. આ તમારા બાપ બધા વાતો કરે છે ને હું કામ ભૂંડા લગાડવાના ધંધી ના કરો છો તમે? તને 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 બુદ્ધિ નથી? અવડો મોટો છો છો, તારી બાયડી સડાવે એમ સડી જવાનું, તું ન્યા પડ્યો છો તારા હાહરિયાના ઘરે, અને ઈ તે ભાભાને લઈને આયા. તારા બાપ બધા વાતો કરે છે, નથી હારી ના લાગતા, ઘર ભેગી ના થાવ, નકામું છે ને પછી નકામું થાહે. તારી બાયડીને તો અહીંયા આવે ને એટલી વાર જ છે, એનો તો હું વારો જ પાડવાની છું, એટલી મને કંદડે છે ને ઈ બાયડી એ. અને તુંય કે એવો તને બુદ્ધિ નથી આવતી કે આપણે અહીંયા નો હારા લાગીએ ને તારી બાયડી સડાવે એમ સડતી નો જાસ છે. તો હું કરવું મમ્મી, કયો? મારે બાયડીનું માનવું પડે ને, અને બાયડીનું ન માનું તો કાલ સવારે એના બાપના ઘરે વઈ જાય ને છૂટું કરી નાખે, પછી આપણા ઘરે કોઈ બીજી દીકરી દે એવું છે? કયો તમે? અને લંગુ ન્યા હતી તો ઈ તમે કોઈ એને હક ન લેવા દીધો, એને કામ નહોતું આવડતું, નકરા ટોક ટોક કરો, વાડીએ મોકલતા તોય બિચારી થાય એટલું બધું કરતી જ હતી. તો તમે એને હેરાન કરો એટલે પછી મારે શું કરવું મમ્મી, કયો તમે? તારી બાયડીને છે ને કામ કરવું ઘા વાગે છે, કામ કરવું નથી ગમતું નસીબદારની દીકરીને, અને બધાયને કામ કરવું પડે. અત્યારે હું એટલી ગઢી છું તોય વાડીએ વહી જાઉં છું, મને પગના દુખાવા છે, તને ખબર છે, દવા ચાલુ છે. ટીપલી બેનને હમણાંથી મજા નથી રહેતી, એનોય હાવ મગજ સટકી ગયો છે, અડધા ગાંડા થઈ ગયા છે, તોય બધાનો અમે મા દીકરી કરવી છે. હોરમ બિચારી આખો દી કામ કર્યા કરે અને અમે વાડીએ વયા જાવી. ટીપલી ફઈનો હાવ મગજ સટકી ગયો છે, તોય તમને એમ નથી થતું કે હવે ઘર ભેગી ના થઈ જાવી એમ? ટીપલી ફઈને હું છું પાછું, એનો કેમ મગજ સટકી ગયો મમ્મી? ઈ મને કાંઈ ખબર નથી, બે દીથાના ટીપલી બેન છે ને નકરા ગાંડા કાઢે છે અને ઈ અમે બધા જોવી છે, હાવ એનો મગજ સટકી ગયો. નતર એને મને એમ કીધું ફોન સ્પીકર ઉપર રાખો, મારે કે લંગાનો અવાજ સાંભળવો ને મારે કે વાત કરવી છે. લે હું ટીપલી ફઈને દઉં ફોન, તો મારી પાસે જ રાખું છું, લે ઈ બોલે, તું વાત કર ટીપલી ફઈ હારે. હાલો ટીપલી ફઈ, હું કરો છો તમે? હું છું છે તમને?
મને કાંઈ ખબર નથી મને હું છું છે નહીં, પણ મારો હવે મગજ ઠેકાણે નથી રહેતો અને હવે હું ગાંડી થઈ ગઈ છું એમ કેસ આવડા બધા, પણ મને નથી લાગતું કે હું ગાંડી થઈ હોય એમ. આ બધા કેસે લંગા.
મમ્મી, ટીપલી ફઈ તો એમ કે છે કે એને કાંઈ વાંધો નથી, હું તમે કહો છો કે ગાંડા થઈ ગયા છે? તું અહીં ઘરે જોવા આવી ને તો બટા તને ખબર પડે. હવે તું મને ઈ કે તમે આવવાના છો ક્યારે? હવે અમે બધા તમારી વાટ જોઈને બેઠા છે અને કાલ ઓલા માસાની ખબર કાઢવા આવવાના છે, એટલે તું એક કામ કર, તું તાર બાયડીને લઈને ન્યા પડ્યો રે, ભાભાને અહીં મૂકી જા. તું તાર તાર હાહરિયાને ઘરે રે, ભાભાને અહીં મૂકી જા. પછી છે ને તું અહીં કોઈ દી આવતી નો જ નહીં, ઘરમાં આવતી નો જ નહીં. આની કરતા ભગવાને મને દીકરો જ ન દીધો હોત ને તો સારું હતું, આવો કપાતર દીધો.
મમ્મી, તમે રાયડું નાખો માં, કાલ સવારના 9 વાગશે ને ત્યાં અમે અહીંયા વહી આવશું. હું લંગુને હમણાં કહી જ દઉં હો, ઉપાધિ કરો મમ, કાલ સવારમાં વહી આવશું. મૂકી દીધો માર રોયાએ, હારી પેટનો ઉલાયો. કાલ સવાર 9 નહીં વાગે ને ત્યાં ઘરે પોગી જાહે. ઉપાડો લીધો છે આ લંગુ એ તો, કેવા પગલાની આવી છે ને કઈ ખબર જ પડતી નથી. એવી બાયડી છે ને આપણને ભૂંડા લગાડે. પાકી કેવી ભાભાને લઈને ગઈ એટલે બધા વાંક આપણો કાઢે ને. આવી બાયડી હોય ને તો મરવાના દી આવે બાપા. ટીપલી બેન, તમે ખોટું ન લગાડતા. મેં ખોટું ખોટું કીધું કે ટીપલી ફઈનો મગજ સટકી ગયો છે એમ, એટલે ઘર ભેગી નો થઈ જાય ને મારો રોયો. કાલ સવારે ગુડાશે, બે માણા વહી આવશે, 9 નહીં થાય ને ત્યાં મહેમાન નહીં આવે ને પેલા લંગોની વહી આવશે, લંગોન બે. મમ્મી, બે માણા આવે ને ભાભાને લઈને એટલે તમે છે ને કાંઈ ન બોલતા, ઘરે ડખા ન કરતા, સારું ન લાગે. તમારે પછી જીભ ઉપર કાબુ રહેતું નથી, જેમ ફાવે એમ બોલવા મળો, એટલે પછી લંગુ ભાભી નથી ટકતા. બે તો વાંક તમારોય છે ને એનોય છે, હું એમ નથી કહેતી, પણ તમે છે ને કાંઈ ન બોલતા. એ જે હોય એ જાવ, હવે ભૂખ લાગી છે, રાંધવાની તૈયારી કરો. હાલો મમ્મી, ફ્રીજમાં ખાલી ભીંડો પડ્યો હશે અને થોડાક બટેકા પડ્યા છે, ભીંડાનું શાક કરી નાખું ને રોટલી કરી નાખું. કરવું એ કરી નાખો, જાવ રાંધી નાખો. હાલો પછી વાડીએ જવાનું, ખાઈ પી. એલી ઝીણકી, હમણાં હું રહોડામાં રાંધતી હતી ને તે લંગુબેન ને બે માણસ કેવા બાતતા હતા. એલી અત્યારે ઈ બે પાછા ક્યાંક બારા ગયા છે. લંગુબેન ને મેં પૂછ્યું ને તમે ક્યાં જાવ છો? કે હું આઈબ્રો કરાવવા જાઉં છું ને કે કાલ અમે અમાર હાહરે, કે મારા હાહરે વહી જાઉં છું એમ. એને હાહુન ફોન આવ્યો હતો, લંગાન ફોન માં કેવો ઈ કે ઉલાયળો ને બે માણા બહુ ડખો કરતા હતા, બહુ લંગો બાંધ્યો લંગો આરે, લંગો રોતી હતી. પછી સાની રહી ગઈ ને પછી મારા પાસે આવી અને ઈ કે હું આઈબ્રો કરાવતી આવું, કે તમે રાંધીની કે નવરિયું થાવ ને પછી કે આપણે આવીને આમ વહી આવીને પછી ખાશું, કાલે વૈયા જાશે.
તો હારું ગોગડી બેન, હવે ઘો વહી જાય ને તો હારું. લંગુ બેન ને નહીં આટો ગોગડી બેન, બાકી હાહરિયા વાળાને તો આટો હોય જ તે ને. અને લંગાને ઉપલો માળો જ નથી, હાહરો કાળિયો કલોટો. અને લંગુને તો એક આટો નથી, નકર અહીંયા કોઈ આવે પછી ના બધા વાતો કરતા હોય એટલે તેડાવી જ લે ને એની હાહુ. એમ તો બહુ આખી છે લંગુની હાહુ, બાયથી હોય.
તે વાત કહેવાની હતી ને ઈ તો ભૂલાઈ જ ગઈ ઝીણકી. આ બધી બળતરામાં ના બધા ટેન્શનમાં ડોશીની સંભાળ લેવાની ભૂલી ગઈ. કાલ સાંજે ડોશી ખાવાય ન થાવ્યા ને એની બેની ન થાવી અને એનું બધું ઓલો નથી ભૂત, ઈ તો તું એને તો ન ઓળખ, તે જોયો નહીં, મેં એને નથી જોયો, પણ ડોશી મને કહેતા હોય કે એનું બધું ચોરી ગયો છે, મોબાઈલ લઈ ગયો, ટીવી લઈ ગયો, એસી લઈ ગયો, કેટલા બધા કપડાં લઈ ગયો, એમ ડોશી રોતા હતા. કે હું ડોશીને ઘરે જાતી આવું, ઈ બે બેનો આવી, બે બેનો હથવારો છે ને તે ડોશી અહીં ઓછા આવે છે, કે હું એને આપણે રાંધી નાખ્યું ને અત્યારે ટિફિન દેતી આવું બેયને, ને એનું કેમ છે બધું ટીવી ને એવું આવ્યું કે નહીં બધું જાણતી આવું બેન, અને હું હમણાં વહી આવું, પછી આપણે બધા ખાવી કે લંગુ નહીં આવી જાય બે માણા.
હા જા ગોગડી બેન, હું આ બધું ખાવાનું ને એવું હોલમાં કાઢું ને ત્યાં તું જા ડોશીની સંભાળ લેતી આય ને ટિફિન દેતી આય બે ડોશીને. જા બિચારીઓને, ઈ કામમાં આવશે આપણે ગમે એવા તો આપણા ઈ આપણા. આ લંગુની પારકા કહેવાય.
અને લંગુબેન એવા છે ને જિંદગી, એને આપણે હાસુ કેવી ને એટલે એને બહુ આકરું લાગે. એટલે હું તો એને ફોહલાવી ફોહલાવીને જ કામ કઢવી લઉં. એને ફોહલાવ્યા રાખું ને એટલે ઉપાધિ નહીં. બાકી લંગુને કાંઈ આટો છે નહીં, નકર એના હાહરાને લઈને અહીંયા થોડી આવે. માઈ ગયું બધું, હાલી બધી પંચાયત નથી કરવી. પછી આપણે બે બેનો વહીવટ કરશું. હાન્યું એકલ્યો છું ને ત્યારે બધી આપણે લંગુની ખોદણી કરશું. હું જાતી હો ડોશી પાસે. હું હવારની આ ડોશુને ગોતું છું, હવારની ક્યારુની અડધી કલાકથી હું ગોતું છું. ન્યા તો ઘરે કાળો કાગડોય નથી, કોઈ નથી. પછી ઓલાએ મને એડ્રેસ દીધું, એની બાજુમાં રે ને ઈવડે ભૂતે અને ઈ સુડેલ ને બે ઘરે ખાતા હતા. મેં કીધું કે અમાર ડોશિયું ભાળ્યું છે, તી કે ઓલો ભૂત એનું બધું લઈ ગયો છે ને ન્યા બે ગયું છે. અને આ ખાટલો અમારે કાલનો ગાયબ થઈ ગયો, બધા ગોતવી છે ખાટલો ક્યાં ગયો, આ ડોશિયું ઉપાડી ગયો ખાટલો. બોલો આમાં કોના વખાણ કરવા? ડોશીમાં આયા હું મરોસ કરો છો તમે? આ બીક લાગે એવું છે આયા તો. અને આયા ખાટલા ઢાળા છે, આયા હું નાખી છે તમારે? મને કાંઈ અહીંયા આવવાનો શોખ નથી થતો ગોગડી. અહીંયા ઓલો મહણિયો નથી અમારી બધી વસ્તુ ચોરી ગયો, ઈ આ અહીંયા બધું લાવ્યો છે આ ઘરમાં, એટલે અમે બે બેનું લેવા આવ્યું છે. મહણિયો દેશે નહીં ત્યાં સુધી અમે બે આઈને ને રેવાની ને અહીંયા આમ ધામા નાખી દીધા છે ગોગડી. પણ તમાર ડોહું તમારી હાટું ટિફિન લાવી છું અને ઈ બધું દઈ દેશે. અહીંયા થોડું રેવાય આ ખંડેરમાં? તમાર ડોહું અહીંયા બીક નો લાગે? હવે અમને ભૂતને કોના બાપની બીક હોય? અને ઈ બધી વસ્તુ નહીં દે ત્યાં સુધી અમે બે બેનો અહીંયા જ રહેવાનું છે. ટિફિન હું કામ લાવી મારી દીકરી ગોગડી? તાર મને પૂછાય તો ખરું ને. મેં સમોસા ઓર્ડર કર્યા છે એલી. અમાર બે બેનો ના સમોસા ખાવાના છે. અમે બે બેનો પ્લાન બનાવ્યો હતો કે આ સમોસા ખાશું એમ. હું લેવા તું લાવી ટિફિન? તે ડોશીમાં તમારો મોબાઈલ તો આવડો ચોરી ગયો તો ને તમારા પૈસા તો મોબાઈલમાં હતા ઓનલાઈનમાં, તો તમે કેમ ઓનલાઈન મગાવ્યું? પૈસા ક્યાંથી કાઢ્યા? ઈ એમ તો ઈ ભૂત હારો છે. એમ તો મેં એની પાસે 200 રૂપિયા ઉછીના લઈ લીધા. મેં કીધું પછી આપણે વહીવટ કરી લેશું. એટલે આમ મારો ભાઈબંધ જેવો હવે થઈ ગયો છે. એ 200 રૂપિયા એની પાસે ઉછીના લીધા અને સમોસા બે બેનો મગાવ્યા ને ઈ ભૂતે મગાવ્યા છે. આમ બધા હારે ખાશું હવે. આમ બધા ભાઈબંધ થઈ ગયા છે ગોગડી. હવે તમારે ઈ ભૂતને ક્યાં ભાઈબંધ બનાવીને જાવો છે? હવે તો મરી ગયા છો, હવે તો એઠીના બેહો, શરમ નહીં આવતી એવા ભાઈબંધ બનાવો છો તે? એવું નથી મારી દીકરી ગોગડી, ભાઈબંધ બનાવ્યો છે ને પણ મતલબ હાટુ બનાવ્યો છે. ફોહલાવી ફોહલાઈને મારે બધી વસ્તુ લઈ લેવાની છે, પછી તેને મારી જ નાખવાનો, જીવ તો પતાવી દેવાનો છે. અત્યારે કળથી કામ લેવાનું છે એટલે ભાઈબંધ બનાવ્યો, અમથો નહીં જ બનાવ્યો.
તો તો વાંધો નહીં, મતલબ હાટુ ભલે ભાઈબંધ બનાવ્યો, નકર કુળનું નામ લજાવશો તમે, ભૂંડીના લગાડશો, અમારી આબરૂ નહીં રેવા દ્યો. અમે બધા આબરૂથી જીવી છીએ ને, આબરૂ નહીં રેવા દ્યો તમે ડોશીમાં. ના ના, મારી દીકરી ગોગડી કાંઈ એવું તો કાંઈ થોડું હોય, ભાઈબંધ બનાવ્યો એટલે હું કાંઈ ભાઈબંધ હોય એટલે હું મેં એનો ઘરવાળો બનાવી લીધો? હું તુંય તેલી વાતું કરસ, ભાઈબંધ મતલબ ફ્રેન્ડલી ખાલી. એની હારે ભૂત હારે લાંબો વહીવટ કરતા જ નહીં, ઈ નંગ જેવો છે, તમારી વસ્તુ કાંઈ નથી રેવા દેતો ને મોટામાં મોટો તમારો દુશ્મન છે. કળથી કામ લઈને ભાઈબંધ ભલે બનાવ્યો, તમારી વસ્તુ બધી કઢવી લ્યો અને અહીંયા ખાટલા નાખી નાખીને પીડાશો, તમને શરમ નહીં આવતી? ન્યા હું કેટલી ગોતી ગોતીનું મરી ગઈ, કેટલા જણાને પૂછ્યું તઈ કીધું કે ડોશિયું ન્યા બે ગયું છે એમ. તમને શરમ આવવી જોવે. એ મહણી હારે કોણ લાંબો વહીવટ કરે, એની માથે જ મને દાજ જ નથી ઉતરતી ગોગડી. પણ અત્યારે છે ને ફોહલાવી ફોહલાવીને મારે બધી વસ્તુ મારી લેવાની છે. મહણીઓ મારી વસ્તુ નહીં દે ને ત્યાં સુધી હું અહીંથી હલવાની નથી. અને મેં તો મારું આખું ખાનદાન ભેગું કર્યું હતું ગોગડી. અને હજી જો ઈ એમ કહેતો હતો કે મારી પાસે વસ્તુ નથી, બીજો કોઈક ભૂત લઈ ગયો છે એની પાસેથી, પછી કે હું તમને આપી દઈશ, ઈ બધી વસ્તુ આપી ન દે ને ત્યાં સુધી તેને વહીવટ, પછી તેનું જડબું એને જોવાનું ને એને પૂરો કરી દેવાનો. તમે બે બેનો બધો પ્લાન બનાવી જ છે, ખાટલે હુચ્યું હુચ્યું ઈ જ પ્લાન હાલે છે કે એને મારવાનો કેમ એમ પતાવી દેવાનો. કોઈ દી આ સંસારમાં આવતા ઈ બીવો જોવે મહણીયો કે હવે બાપા નો જવાય, અહીંયા ભગવાનને એમની ના પાડશે ને ભગવાનની ના પાડશે કે મને હવે તમે અવતાર મનુષ્ય અવતાર ન દેતા, એવો એને કરાવી દેવાનું છે જોતું. અને જા તું ગોગડી ટિફિન પાછું લેતી જાજે, અમે બે બેનો હવે આઈને જ રહેવાનું છે ને, ટિફિન તમે બધા ખાઈ જાજો, અમે બે બેન સમોસા મગાવ્યા. જા મારી દીકરી વઈ જા, જા આવે તું. તો ડોશીમાં હવે તમે કાન ખોલીને સાંભળી લ્યો, અહીંયા જો આવતા મન લાગે બીક, આ તો હું ગોતી ગોતી આવી રખડતી રખડતી ભૂતની જેમ, અને મારી હારે કોઈ આવે નહીં, તમારે બધાયથી બીવે, એટલે હવે હું અહીં નથી આવવાની, મારી વાત ન જોતા. અને તમારે જે કાંઈ ખાવું હોય ને તો ઘરે ગુડાજો, ઘરે આવીને ખાઈ જાજો, પછી મન ન કહેતા. આ તો મને તમારો જીવ બળતો હતો ને, મેં ઝીણકીને કીધું, મેં કીધું ડોશીને મળતી આવું ને, ડોશિયું મેં બે દીથાન્યું ઘરે નથી આવ્યું, તો મેં કીધું હાળ સંભાળ લેતી આવું, નકર કહેશે ડોશમાં ગોગડી મારું કાંઈ પૂછતી નથી, મારી હાળ સંભાળ નથી લેતી, એટલે હું આવી છું અહીં રખડતી રખડતી. હવે હું નથી આવવાની, મારી વાત જોતા જ નહીં, આવજો ઘરે તમે. હવે આમાં કોણ આવે, મને બીક ન લાગે. ગોગડી બટા તું મગજ તપાઈમાં, મગજ શાંત રાખ મારી દીકરી. અમે અહીંયા છે ને શોખનું નથી આવ્યું બે બેનો, અહીંયા અમારે વસ્તુ લેવાની છે બધી, પછી મોક્ષ લઈ લેવાનો છે. બધી વસ્તુ આવી જાય ને ત્યાં સુધી. હજી પાછી જો મોક્ષ લઈ લેવી ને તો આત્મા ભટકે, કારણ કે આ બધી વસ્તુ લઈ ગયો છે આવડો આ, એટલે. હા તે હું જાઉં છું હવે ઘરે. હા જાઓ હો, બાય. હા બાય, કળિયુગની ડોશીઓ.